મિત્રો, શું તમને ખબર છે કે કોઈ પણ બે વસ્તુ એકબીજાથી હજારો કિલોમીટર દૂર રહીને પણ એકબીજા સાથે જોડાયેલી રહી શકે છે, કોઈ પણ ફોર્સ, કોમ્યુનિકેશન કે વાયર વગર? જી હા, ફિઝિક્સમાં આને ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટ કહેવાય છે. તો ચલો, ક્વોન્ટમ ફિઝિક્સના આ રહસ્યને સરળતાથી સમજીએ અને આપણા આઈઆઈટી દિલ્હી અને ડીઆરડીઓના સાયન્ટિસ્ટે મળીને કંઈક નવી ખોજ કરી છે, જે આપણા ભારતની સાયબર સિક્યુરિટીને હજુ મક્કમ બનાવશે, એના વિશે જાણીએ. ફિઝિક્સમાં ક્વોન્ટમ એટલે સૌથી નાનું વિભાજન ન થઈ શકે તેવું પાર્ટિકલ. એક્ઝામ્પલથી સમજીએ તો તમે સીડીના યા તો પહેલા પગથિયા પર ઊભા રહી શકશો યા તો બીજા પગથિયા પર ઊભા રહી શકશો. તમે બંનેની વચ્ચે નહીં ઊભા રહી શકો. ફિઝિક્સમાં પણ એનર્જી પાર્ટિકલના આવા જ નાના ભાગમાં ક્યાંક હોય છે અને આ ભાગના સ્ટડીને ક્વોન્ટમ ફિઝિક્સ કહેવાય છે. આ બધા નિયમો આપણા રોજિંદા જીવનના નિયમો કરતાં ઘણા અલગ હોય છે અને એટલે જ રસપ્રદ બની જાય છે. તો ચાલો સમજીએ કે હવે ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટ એટલે શું હોય. ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટ એટલે ક્વોન્ટમ ફિઝિક્સનો જ એક ભાગ છે, જે એક આખી સિસ્ટમ ક્રિએટ કરે છે એનર્જીથી. આને એક્ઝામ્પલ સાથે સમજીએ તો સમજો કે તમે ક્વોન્ટમ સિસ્ટમની અંદર બે સિક્કા બનાવ્યા છે, જે એકબીજા સાથે, એટલે કે જોડે જ તમે બનાવેલા છે. હવે આમાંથી એક સિક્કો તમારો ફ્રેન્ડ અહીંયાથી 100 કિલોમીટર દૂર લઈ જાય છે. તમારી પાસે જે સિક્કો છે એ તમે જોવો છો અને એની ઉપર હેડ્સ છે, તો તમને તરત જ ખબર પડી જાય કે તમારા ફ્રેન્ડ પાસે જે સિક્કો હશે એ અત્યારે ઉપરની સાઈડ ટેલ્સ બતાવતું હશે. આ એક ક્વોન્ટમ સિસ્ટમનો ભાગ છે, એટલે કે તમે સિક્કા તરફ નથી જોઈ રહ્યા, પણ તમે આખી સિસ્ટમ તરફ જોઈ રહ્યા છો, જે તમને સિસ્ટમની બીજી બાજુનો ભાગ પણ બતાવે છે. કમ્યુનિકેશનના ફોર્મમાં સમજીએ તો હેકર્સ અત્યારે એન્ક્રિપ્શનને હેક પણ કરી શકે છે. એટલે જ્યારે આપણે વોટ્સએપ પર મેસેજ કરીએ છીએ તો આપણને નીચે લખેલું આવે છે ટુ વે એન્ક્રિપ્ટેડ. હવે એન્ક્રિપ્ટેડ એટલે કે તમારો મેસેજ જ્યારે તમારો મોબાઈલ છોડે છે ત્યારે એ મેસેજના ફોર્મેટમાં નહીં પણ એક કોડના ફોર્મેટમાં કન્વર્ટ થઈ જાય છે. પણ અત્યારે હેકર્સ આને હેક કરી શકે છે. પણ આઈઆઈટી દિલ્હી અને ડીઆરડીઓના સાયન્ટિસ્ટે એક મસ્ત એક્સપેરિમેન્ટ કર્યું છે. આ એક્સપેરિમેન્ટમાં એ લોકો 1 કિલોમીટરની દૂરી પર ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટનો સિદ્ધાંત વાપરીને મેસેજ એન્ક્રિપ્ટ કર્યો છે. એટલે કે હેકર અગર કોઈ પણ એક જગ્યાએ હેક કરવાની ટ્રાય કરે તો બીજી જગ્યાએ તરત ખબર પડી જાય કે આ કીમાં કંઈક ચેન્જ થયો છે અને તરત જ એ મેસેજ આપણે સેફ કરી શકીએ. આનાથી ભારતની સાયબર સિક્યુરિટી હજુ સક્ષમ બની જશે. એટલે કે defence, banking, finance, space tech, જ્યાં પણ આપણો ડેટા વપરાય છે અને એ ડેટા લીક થવાનો ડર હોય છે, એ બધો ડેટા આપણે આના થ્રુ સેફ બનાવી શકીએ છીએ અને ભારતની સાયબર સિક્યુરિટીને હજુ પણ સક્ષમ બનાવી શકીએ.